મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
અલ્યા થાચી રહ્યો તો શું કામ કરી કરી કરીને આખો દાડ કાકો વળી એક તો કામ કરાવે છે, રાતે વળી ખાવાનું એકરી પાળના વળી આખો દાડ થાચી રહ્યા વળી પાછું થાક કેટલો લાગે પાછો તાપ એવો પડે એક તો.
ઓય
હવ પછા કા
ચમ બારે બાર હેડ્યો લે તું?
ઘેર જાઉં છું, ખેતરમાં જતો.
અને આ કોણ છે?
અરે અમારે પોણો છે.
ખબર નહીં પડતી, રસ્તા વચ્ચે બાઈક આડું નહીં કર્યું મી?
બેગ તો આડું કર્યું તમારું છે, શું લે આડું કર્યું?
રસ્તો બંધ કરી નાખ્યો છે,
રસ્તો તો અમે તો ગમે તે હેડ છે.
કોઈને હેડવા નહીં દેવાના હોય. તું હોય કે તારો ડોહો હોય.
અમાર હેડ છે, અમે તો કાયમ હોય, હું કાયમ હેડ છે.
હા, એમ ના ચાલે હેડજો એટલે.
ચાલે ચમ ના આવે, તમારે એકલા થોડી વાત છે.
હા, આ ભણવા ગમે તે હોય, ખબર છે કે આ પાછો આખા ગામમાં કોળીઓ છે, મને નહીં ખબર લે?
મારા કાકાને કહી દો
તાર કાકાને બોલાવતા કે પેલો કોળીઓ ભેગો છે એટલું કહે છે ખાલી.
મારશી પાછા.
અલ્યા નોર્મલ કાપી છે લે.
હા શું વાગે છે?
હા, ખબર નહીં પડતી?
વાગે છે, રવા દો, નકર મારા કાકાને હાથી લાવ્યો હાથુકલા
હા, નેકળવાનું કરો, નેકળવાનું.
હાથી લાવો તાળું કે એને ઉભા રહેવા આવો, એને ઉભા રહેવા આવો,
પાજી નાખી ટોટિયા બોટિયા. બોલાવતા આવો, જેટલા હોય એટલા બોલાવતા આવો.
બધાને બોલાવી લાવો.
હાર બોલાવતા આવું ગોમ ભેગું કરો.
આખું ગામને ખાલી મારા કાકા એકલા કાપી હતી.
હાર જો બોલાવતા આવો, બેઠો હોય કે નહીં?
બાજરી વાટવા મજૂરી આવે પણ મારે ઓછી જ વાટી છે, થોડી જ વાટીને જતે રહેવા લાગે છે. હવે મારે શું કરશે? બાજરી તો અડધી ઊભી છે હજી તો. મારા છોકરા શી કરે તે જ્યાં શી કરે રખડવા રખડ રખડ કરે છે. મારે આ બાજરી વાટે તો કોઈ મજૂરી વાટવા આલવી પડે. એટલે જ્યાં શીખે. હા, હું તો જવું હવે હમણાં તો. મારે તો હેડ એવું રાખ્યું નહીં આ રોડ વાળા, પકડી પકડીને હેડવું પડે.
કાકા પેલા પાછો કાકો નહીં રે દારૂડિયા, એને મારે આપણને બેન તો
હા હા, અલ્યા પણ તું જવો એ રખડ રખડ શું લ્યા કરો છો? કેમ મારે?
અમે ઘેર નતા જતા હોય તઈ આ બાય વાટનો બાય કાઢું કરીને બેઠા હતા, એ ફૂલ પી ગયેલા હતા.
હા હા, અને ચી વાટમાં?
અરે આપણી નદી વાળી હોય
આરી વાટમાં? અલ્યા એ વાત છે એના બાની છે કોઈ
કે આ તો કે અમારી વાટે એડવાન નહીં કહેવાય, હીરા કહેતા હતા.
કને કીધું છે? અને તન તન શું કર્યું એની બેન મારે?
અમન બેન માર્યા ભોણિયાન બેન હોય, અને ભોણિયાન તો થાપ મેલીને તો ઊંધો પડ્યો ભોણિયો તો.
અલ્યા થાપ આવે ના લેહેડ માં આવું છું લેહેડ તો ઊંધો પડે હેડ થાપ આવે પછી તો હમણાં યાર બાની થોડી વાત છે.
તમે અડજો
હેડ
અડજો તમે એક તો
હેડ હેડ હમણાં જો હમણાં દોત પાડી નાખું. અલ્યા એ તો આયલા એવું પછી મેં કોઈ હેડો.
એ થઈ જવાનું છે, એથી નીકળી જાય પોસરા.
અરે હો હો, એટલે તું આ પાડે આમ ચો લઈને આવ્યો લ્યા?
ઓય તને પહોંચવું પડે તાણ,
શું પહોંચવું પડે? આમ ફરીને આવ્યો તો આપણી વાટે વાટે.
પેલા જતા રહી ને કઈ
અલ્યા જતો શું રે, જતો રહે ને અમદાવાદ જતો રહે ને તો ઘેર ઘેર જઈને દોધ પાડી નાખો હમણાં. જોન તું.
તો કેટલો પાર કરતા છે, કેટલો ફૂલ થઈને આયા હતા.
એટલે પાવર હમણાં બાઈક ને બાઈક લઈ લીધું.
બાઈક લઈને આપણે હાથા થાય
હવે
વળી એમ કે કે તમારા બાના બા આવે ને તોય મારું.
એને રસ્તો એના બાનો નહીં લે,
કે આખું ગોમ બોલે લાવ તોય બીવાતો નહીં એમ કહેતા હતા.
આપણા ભાગ છે રસ્તામાં.
ગોમ બોલે લાવો ને તોય બીવાતો નહીં. હું તો
એટલે હમણાં ગોમની કોઈ જરૂર નહીં, તું ખાલી હેજ ને હમણાં તો હમણાં એને ખાલી.
આજ તો ભણકારા બોલી દેવું છે.
અરે શું
કદી રસ્તા ઉપર વચ્ચે બેહા ના.
એને એવી થાપો છોડો કે આજ પછી કોઈ દારૂ જ ના પીવી કદી.
હમણાં ટમરી બોલાવી થાપો છોડું છું ને તું
ઓય કાયમ હેરાન કરી. આ તો અમિત છોડીને તેમાં તમને કીધું.
તો તારે બે થાપો ના છોડી દેવાય હોમી
હું વળી મોટા છે એટલે ના આવ્યો.
એમ.
ઓય
નશામાં નશામાં છોકરાને મારે જ છે. અરે કાકા લઈને આવશે ને તો આજ તો આપણું આવી બનવાનું છે. કેમ કે આપણે તાકાત તો વધી જ નહીં, પી પીને ફટી ગયા છે. ન કયા રસ્તો પકડવો પડશે. બાઇક બાઇક ને બાઇક લઈ રહ્યા હો. એને કાકો પહોંચેલો છો, મારી મારી તોડી નાખવાના છે આજ. નશામાં નશામાં આજ તો કેવું કર્યું.
આ ઊંઝા છો
અરે દારૂડિયા કેમ આ ઊંઝો છે?
હા હા
ભરે હેઠો છે પડે ભરે શાંતિ રાખ.
પડતા નહીં થાવ.
કયો તો કોઈ.
કેમ આ ઊંઝો રસ્તા વાસમાં?
હા
રસ્તા વાસમાં કેમ ઊંઝો છે?
એ તો ભૂલી ગયો તો, થોડો નશો થઈ ગયો તો ને એટલે બાઇક બસમાં મેલીને હુઈ ગયો તો.
શું ભૂલી ગયો તો? હા
થાપો છોડી અમન તો.
એટલે ઉભા ઉભા તું શાંતિ રહે, તાર નહીં બોલવાનું. નશો કર્યો તો કોઈ મારા છોકરા સારું કર્યો તો?
ભૂલથી માર્યો એવું.
એમ ના ચાલે, ભૂલથી ભૂલથી માર્યો એટલે અને આ રસ્તો તાર બાને એકલાનો છે તો અમદાજ
હવે નહીં મારું ના પણ. હા
મારો મારો કાકા મારો, વધારે મારો વધારે મારો.
મારો મારો મારો
બાપરે
અને આ ભોણિયા તો હેઠો પાડે તો
એટલે ઉપાડી નાખી ગયો.
મરી ગયો લ્યા.
મારો મારો મારો
નહીં, તું એમ કેતો મારા છોકરાને કે હું માથા ભારે છું, હું તારા કરશે ચાર ગાણા માથા ભારે છું તને
કાકા કાકા
મોમા મારો
ખબર તો છે.
ભોણિયા હેઠો પાડે તો.
અલ્યા અલ્યા ભણ્યા નેઠો પાડ્યો અમને કોનો છે ને
મોમા મારો દાબી
હા
એક તો પીધેલો છે, હમણાં વધારે મારશે ને તો
ઓય
મરી જાય
હમણાં આપણા માથે કોક આવશે.
માથે આવશે એટલે કાંઈ.
એમ કરો, આપણે એમ કરો, પેલું બાઈક રહ્યું ને લઈ રાખ તો આર્યો હેડ તો જાતો જા લે હેડ હજી ઘેર ઘેર
હા બાઈક લઈ જાઓ. હલો ઓમ હેડતા કરો એને ઘરો
તમે બાઈક બાઈક
હેડ.
જોડો બાઈક ના મળે તો
બાઈક તો લઈ જવાનું નહીં હાલવાનું.
ડોશી બોલશે.
અલ્યા ડોસી બોસી કશું ના બોલે, હું લઈને જતું રહેવું છે બાઈક
અલ્યા મારે ઘેર નહીં બેહવા દે લ્યા.
આપણે લઈને જતા
અલ્યા આલોક લ્યા, હવે નહીં બોલું,
લઈને જતું રહેવું છે.
નહીં જતું. બે જા ભોણિયા
બે તો લ્યા.
નહીં બોલું.
અલ્યા તું છોટું રાખું ને હમણાં
લે દાદી મોમા
જાજો.
એક થી થાપે હમણાં દોત નહીં રાખું હમણાં.
મારા કાકો માથા પારે હતી.
અરે મોમા મોટતા નહીં બા.
લઈને જતું રહેવું છે બાઈક.
હા તમે કહો લ્યા છોકરો
તમે કહેતો નતો
નશામ નશામ બાઈકે જ્યું ના છોકરાને ના મારે તો સારું હતું. રસ્તા વચ્ચે મારે ઊભું જ નતું રહેવાનું, નશામાં થયું. હવે તો ઘેર જાય તો છૂટો તપેલો છે, દોશી ખાવાની હાલે. પેલું બાઈક તો ખાવા. એક કામ કરવું, મારે જીગરજાન ભાઈ જવું છે પાડોશી ભાઈ. હીરો પાડોશી છે ને, હીરો મારું કામ કરશે. હીરો બાઈક લેવા જાય, કેમ કે હીરા પુંજન ભાઈ બનશે, એને જ ભેગું થવું પડશે મારે. હવે એકન જવા દે મને તો જ મેળ પડશે ને. આપણે આજ મારે કાઢી છે, બળી જાય છે ઘેર જઈને તો ડોશીને તો કેવું જ નહીં કે બૈરા તોડી નાખ્યા હતી ને કયા હાવ કે મહિના જેવો તો સારું હતું એના કરતા. કેમ કે મેં તો ઠેઠથી મારવા બેઠી જ છે ડોશી. જવા દે મને, પાડોશી પાન જવા દે.
કે કાકા, આ છોકરાને કેવું રમા બનાવેલું તો બધું.
પણ કોઈ રમતું જ નહીં, પડી રહ્યું છે. કેવું સારું મસ્ત બની આલ્યું રમવાનું, પણ કોઈ રમતા જ નહીં.
કોણ આ પણ ખરા તડકાનું તો તાપ પડે.
તો પણ કોણ આવે?
મારા કાકો છે કે ચઈ જાય કે બાઇક લઈને સવારના. મારા માએ ફોન કરવાનું કીધું ને તો ફોને બનાવે છે.
શી કરે ચક.
આમ પાછું કરી ખબર હે, દારૂ પીધો છે એટલે ટોન ટોન ઝઘડા કરતા ફરી છે.
હા, દારૂ પી તારે તું ના કહેતા ને
અમારે એક તો વધ પડે ને હોળીઓ હોય છે કે શું કરવાનું છે મારા કાકાને? આમ પીવાનું બંધ કરતા જ નહીં પાછા.
એવું?
આયા આયા મારા કાકા. બાઈક છે પેલું કાકા, બાઈક
બાઈક લઈ ગયા પેલા ફૂંજાઈ નહીં, એ છોકરાને હું માર્યા કે નહીં, જબ્બર માર્યા બેન.
હા હા,
એક ભણ્યો હતો અને એક છોકરો હતો.
ઓવે
તમારે ત્યાં છે ઈકન મારવાના આવતા હતા.
તો એ તો મારી જીગરી યાર છે તો.
અલ્યા મોર્યો ને થોડો પી ગયો કે નહીં, બાઈક બસમાં આડું કઈને ઊભો હતો, આડું કઈને ઊભો રહ્યો.
હો, તમારે પીવા પીવાની ટેવ ના ભૂલ્યા તમે.
હા,
ત્યારે નીકળ્યા, નશામ નશામ માર્યા. હું તારે જેટલા હોય એટલા બોલાઈ લે. તે પપ્પો આયા પુંજઈ, મને તો યા એવો માર્યો છે ને બૈડા મન્યા
પણ એ તો મારી જીગરી ભાઈ બંધ, એ તો મારી જ ના તને વગર વખત ના મારી.
જબર માર્યો છે આજ તો.
યા મા મારી
ઓ પાછી તાણી માર્યો છે જ.
માર્યા છે ને તમે કો ના મારી, આ બૈડા બૈડા રાતા છોડ કર્યા છે.
પણ એ વગર વખત મારી જ ના ને, કોક વોક કર્યા છે તમે એટલે ને.
વોક તો કર્યા છે, કહું તો શું.
હા
પીન એને છોકરાને માર્યા, બાઈક આડું કર્યું તું,
યા વિકા કાકા આયા તો માર્યા તો માર્યા કેમ ખબર છે?
હા,
પી પીન ઢટની હતી ફ્રન્ટ.
તો પછી તમારે એ ચૂકા પડી રહેવું તો તને.
એ રસ્તામાં આડું કર્યું પાછું, દાદાગીરી કરી હતી.
હા, એમ તો તો મુએ હમણાં મારું એમ
ઓય
ક્યાં તમે હટજો અંગે પેલું બાઈક લેવરાવો, હપ્તા હપ્તા ભરવાના બાકી છે હજુ
છે તમને તો હમણાં.
ઓય બાઈક લેવા જવું પડશે ને, કયા ખાવા નહીં હાલે દોઈ.
તો.
લે હડો તમે, હેડો હેડો ઈ હેડો,
હા હું આવું
નાથ પછી હવે કદી તમારે બાઈક નહીં મળે તો પાછું.
ઓવે હેડો હેડો તમે
સારું, તું આવે અંદર
આવું હડો.
શું કર, તું ઘેર જા અને તાર મન કહેતો ના કે બાઈક લઈ રહી તું માર્યા છે.
હા
તું રહ્યો ઘેર જઈને કહેજે કે મારા કાકો પાછળ આવે છે, અરે બાઈક લઈ આવજે.
હવે ના માર માર ચિંતા કરતી વળી કે બે બે જણા જતા રે.
કે કે ધોકો લઈને બેહી કરી
તો તો
ખવડાવું છે અમે પગ માર ખાતા.
ઓવે
ના કહેતો ના,
સુધારતા ને સુધરતા નહીં તમે.
સારું એ બાઈક લીધા હતા ના.
હેડો
બાઈક તો અરે લઈ આવજે મને.
હા તમે લઈ આવજો પાછા.
બાઈક તો હું કોક લઈ આલો.
હા
સારું હો, કહેતો ના તમે પાછા કહેતો કહેતા ના મારે.
યા આટલે આડું કર્યું તું અને વૈકે થાપાયા હતા.
તે વાટ બસો બસ
વાત વચ્ચે વચ્ચે ને
તો તો પછી પેલો બાઇક લઈ જ જાય ને તાન પછી. અને એમાં પાછ છોકરાને માર્યા તો એટલે તાન લઈ ગયો.
પાવર કેટલો જબ્બર માર્યા પાછા. અને આ પાત પડી તો આટલેથી લઈને ઓમ જ્યાંથી કે બાઇક બાઇક નહીં મળે, ધમકી આલી ગયા મન તો.
હા
અને મન તો માર્યો છે ને બાઇકમાં ભો પડતો કર્યો પાછો, હું તો હુઈ ગયો તો.
હા લડો તો હું લેવડાવું હડો બાઇક તો હાલછી.
એવું હાલજી પાવર ઓછો નહીં કર્યો પાછો.
હા
પેલા તો તોડી નાખો ફોડી નાખો એટલો પાવર કર્યો, નશો હતો તાન તો, પણ નશો ઉતર્યો ને એટલે પછી માર ખાધી ન ક્યાં પછી બાજ્યા તાકાત નથી ને ક્યાં એક જ ના છોડો, પણ પછી માર ખાવી પડી.
હા બૈડા ભાજી જાય ને જોડે.
એકલો પડ્યો ને પછી માર ખાધી. એટલે ત્રણ જણા હતા એટલે માર ખાધી.
એ તો હું લઈ આલ હડો એ કરી તો
આજ તો માર ખાધી છે ને એટલે બાઈક લઈ જાય ને. પણ હવે આ કોક દાડો એકલ દુકલ ભેગા થાય ને એક આદાન તો હું રાતો રાત ઉપર લઈ આવ્યો.
એ અમારે તો સી ભાઈ બનશે એ એ તો હું લઈ આલું બાઇક તો.
એવું એવું
હોવે હું તો વાત કરું.
એની એને ધમકાઈ દેજો કે આ રહ્યો ને આખા ગામમાં કોળીઓ છે ને, તમે કે હવે એકલ દુકલ જો રાતે ઊંઘતા ના, નક્કી ઉપાડ લે.
હા એ તો હું કહું હડો.
પેલો બુંદો રહ્યો ને જે મને મારી ગયો ને એ રાત બાઈક નહીં હાલે ને તો એ નદીમાં એક ખેતર છે એનું, અને એ ખૂણા ઊંઝો હોય છે, એને રાતે ઊંઝો મોસાવજી ઉપાડ લે.
હા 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 હોવે
તમે ઓર રાખો.
એવું હા
હા આજ બાઈક ના હાલે ને તો પાછો જતો રહ્યો એમ પછી આ કોરો જઈને ઉપાડ લે.
લેડો પેલા આપણે બાઇક લા પછી પડશે.
એવું ને?
હોવે હેડો બાઇક લેવડાવું હું તમને.
હા તો એને કહી દેજો પાછા.
એ તો હું કહું હેડો.
હડો
હેડો
એને ખબર પડે.
તો ના પીતા હતા નહીં હાલ તો બોલતા નહીં નક નહીં હાલે પાછો.
હાલ તો નહીં બોલવું, હાલ તો ફોલાવા પેલા ફોલાવા, આમ પછી દાદાગીરી કરવી છે.
હોય હોય ના એ તો હું કહું છું, હું આ કહું એને એટલે હાલશે જેમ નહીં હાલે.
પેલા હું નહીં બોલું, તમે કહેજો.
હા એ તો હું કહે.
અને જો એ દોઢું બોલ્યો તો પછી આ બાઇક તો સાઈડમાં રહે અને હું થાપા વગર નહીં મેલું કદાચ.
હા હા એ તો થાય હેડો બધી.
પછી પુંજો હોય તો ને આ પુંજા ડોહો હોય હોય તો આ ખબર હે ને સટચેલું છે હોય એમ.
એ તો હોય હોય હેડો પેલા બાઇક લાવો ને પછી
અને તમે તો ખબર છે ઠેઠથી જોડે નહીં રહેતા કે આ માણસ કેવો છે, આખા ગામમાં કોળિયો છે આથા વગરનો એમ તો હોય.
હું રહું છું ને. હોય એ તો છે ને. હોય હવે તમારે ઠેઠ નહીં આવવું, એનું ખેતર તો આ રહ્યું હોય. હવે ના તમે બેહો અને હું જઉં નક નહીં આલે.
હા એટલે એને ખેતરમાં બાઇક લઈ જાય
એ તો એ જ લઈ ગયા છે ને ઝોપો ઠેઠ મજા આવ્યો છે એને તો.
તો હું બેહું અને તમે એટલે નહીં આવજો ને તો પછી આ હું દોડતો ને દોડતો આવ્યો અને આઈને થાપ આવી પેલા.
હા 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 ના હું લઈને આવી તો હું પેલા સમજાવું ને પછી લઈને આવું એમ.
હા તો ફટાફટ તો હું આટલે બેઠો કાંઈ કા જો લગભગ હું આવ્યો પાછો.
હો હો હા ના નહીં આવું ઓય ઓય આવો હું તો લઈને આવું.
હોય હા તરત જો.
હો હવે મારું બધું લાવવું જ પડશે બાઈક કોક કરીને.
એટલે છોકરા આજ તો પૂળા વળાઈ રહ્યા હો
હા વળાઈ દીધા હતા જેટલું કામ કર્યું તો હોવે
એમ. અને આ તો મજા પડી ગઈ છે એમ ખબર ખેર તું કોઈ જવાનું નહીં, આપણા પાસે બાઈક છે.
હેડ તો કોઈ થાક છે ન લાગે તાણી.
આ તો મને હમણાં મોડા શીખડાવો ભાઈ.
હા હા શીખડાવું તને.
પાછા કાકા બાઈક લાવતો રહ્યો આપણે મજા આવી જાય છે હાંકવાની.
મારે બાઈક નવું છે, ચાવી ચાવી મારા પાસે નથી ને.
કઈ તમારે પાસે છે
અરે ચાવી
હોરન માર્યું છે હોરન.
આ ચાવી ગાલું તાણે કે જોયા
હા હા હોરન મારે કેવું લાગતું હતું.
જવા નહીં વાગતું અને છેલ્લે ગયા
હા, મજા પડી ગઈ છે.
મજા નહીં પડી. પાછો ગમે એમ કરે ને તો બાઈક આલું નહીં, આલું જ નહીં ભાઈ.
હં, બાઈક આલું જ નહીં, આલું જ નહીં.
આવ,
આપણે છે ને જો, હા
પણ પાછું યા કાકા, ઈરા હો ગમે એટલા દારૂ લે રહ્યા,
બંધ કરજો, બંધ કરજો.
હા,
પણ નવું બાઈક છે ને હોરન ને બોરન છે ને બધું કમ્પ્લીટ છે.
આપણે કોઈ નહીં ને.
આપણે કઈ નહીં, આપણે કેટલું કામ કરો તો હવે લાવવું પડશે બાઈક.
હા, હવે લાવવું પડશે આપણે બાઈક, લાવી દે હવે. તું સીધા હારી ભાગે કે નહીં, એટલે મસ્ત બાઈક લાવી દો,
ઓવે, નવ નવ પેટી છોડાવ.
મોમા,
ઓના કરતા જબ્બર,
ઓવે,
એ મોમા, આરી બાઈક વેચીને આપણે નવું લાવી દીધું હોય તો હપ્તા ઉપર.
બરાબર. હા, એટલે આ તો કુકરું છે ના વેસાય, આ તો ખાલી લાવવાનું જ હોય, આપણે ફેરવવાનું જ છે, વેસાય ના
આર્યું ના આવે છે આ તો તાન. ઓવે,
એવું પણ વાણે શું આગળ જોયા.
હોય. આ તો ફોણીઓ તો નવાઈ લાગે છે મને તો.
ઉલડા તો આખું યા હડો તાણ હવે કરો વળતું.
કેમ વળતું કરો.
ઓવે,
એટલે મારે તો મારું બે હવાનું કાંઠ દેહાડો.
હડો
આ તો ઘરે હતા થયું. એ પુંજાઈ,
ઓહો, આવરા વિકે,
હવે
તમારા ભાઈ બનાયા
કેમ છે કો?
બસ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ? શું કરતા હતા?
હું તો જો તે ફિલ્મમાં બેઠો હતો, તે અમારા પાડોશી નહીં હીરા આયા હતા પેલા પછી તે કહેતા હતા કે બાઈકે મારું લીધું રૂ, મને તો બોલ્યા ને.
હા હા, કોણ પછી તે શું કહેતા હતા?
તે કીધું ચમ બોલ્યા ને મારે?
હા,
તે કે હું કે બાઈક વચ્ચે કઈ ઊભો હતો? તો કીધું વોક તમારો ના મારે.
આપણે છે ને જો વિકે, આપણે કોઈનાથી બગાડતા નહીં તો તમને ખબર છે, પણ જે બગાડે ને એને મેલતાય નહીં.
હા હા, ઓવે ના,
આ છોકરા ગામમાં જઈને આવતા હતા
ઓવે
ઓવે,
તો એને બાઇક આડું કર્યું, બરાબર, રસ્તા વચ્ચે.
ઓવે હા, ઓવે ઓવે
રસ્તો તો અમારો છે કે નહીં? અને આ છોકરાના આ ભોણાને બે થાપો મી અને મને બે થાપો મી, પછી અમુક ખમું કોઈ
હા, ના કામો તો હું એ કહીને જ આવ્યો એને કે
આજ તો પણ હે વિકય એવા ભમાયા છે ને, હમણાં ઊંઘીને તને ખબર પડશે.
હા, એ તો કહેતો હતો ને કે મોર ભાગી ના જાય, મોર માર.
હા ઓય, અને બાઈકે લઈ લીધું,
કદી
એ
બાઈક
કદી નામ નહીં લેવાય
કહેતા
વિના હાલવું જ નહીં.
તો
ના બાઈક તો ભાઈ તો એમ કરશે, એ તો ના હોય તો હાલજે બાઈક તો.
હા હા,
અને તો હું કીધું છે આજ પછી તો કે દારૂ બારૂ છોડી બાઈક તો આપણે હાલશે બરોબર, બાઈક તો એમ તો હોય.
એમ
કોમ એને કીધું કે હું નહીં પીવું ના પેલું કરશે ના.
પણ વિકે જો, અલ્યા
અલ્યા એ બે નતું કીધું?
અલ્યા જો વિકે, તમે આ જોયું ને તમે
હા, બે નતું કીધું એ?
ટક્કર ના ચલે નહીં. હું શું કીધું તું?
હા, એ બે હું બે આવ્યો તો કીધું ના આવતો.
વિકે?
કેટલી વાર થઈ?
આ બાઈક લેવા, બાઈક તો હાલશે હવે.
હા, બાઈક તો આલવું તારે ને કોઈ નહીં, પણ આપણને ટક્કર ના ચલે.
હા હા, પણ ના પાડી તને, ના પાડી હતી હતી.
વાગે છે, વાગે છે.
હા, ના પાડી હતી, બે ના આવ્યો તો.
બેઠો જ તો કે તમે વાર કેમ કરી?
હા, એ તો હવે હાલ તો વાત ના કરાઈએ તો એ તો અમારા ભાઈ બહેનો તમારે વાત તો કરવી પડે ને.
પણ તમે તો કેવું જોયો છો, એક તો એને મારે, હવે તમે ઉપર સાથે મારો.
લ્યો આ બાઈક પડ્યું, કરો વાત.
બાઈક લઈ લો, બાઈક લઈ લો.
ના હોય તો હાલજી પડી ગયા વળી.
અલ્યા મને તો આટલો ધોયો, આટલો ધોયો છે,
હો માર્યા, હો માર્યા.
કાકા ઉપાડી પણ પસાડો, ઉપાડી પણ પસાડો.
મને સોરો છે, મને સોરો છે, ના આલું તા બાઈક બાઈક.
બાઈક તો હું રાતે રાત લઈ જાય, રાતે માળામાં ઊંઝા ઉપર લેયો.
અલ્યા તારું કામ નહીં, તારું કામ નહીં.
હા,
આ તો હવે આ વિકય આયા, વિકય સર બાઈક આલવું પડે ને, તને તો બાઈક એ ના આલો હોય.
એવું હું તો દારૂ છું.
દારૂડિયો જ છે તાર.
એવું
અને જો મારી વાત ભાઈ, આજ તે જો છોકરાને કે ગમે એને કોઈને હેરાન કર્યા છે ને તો એના ફેર તો દોત નહીં પાડે ને કે દોત કે મુઢા ને આખી જિંદગી ગોઠિયા ખાય.
હવે તો છોકરાને નહીં કરું, દાર ગયા છોકરાને નહીં કરું. તમારે ઊંઝા ઉપાડવાના હવે એક દાડો.
અલ્યા તારું કામ નહીં,
હા તો ઊંઘો પેલી બાજરી ઊંઘો.
એ તો ઊંઘા છે, રોજ ઊંઘા છે અમે તો.
આજ તો વોર્નિંગ આલી,
આ પેલો હાલ છે ને, પેલો બાઈક હાલ છે, એ નહીં હાલે, બંધ થાકી ને.
તમે લઈને આવજો, ના આપણે ત્યાં હેડ્યા.
હા વેડાઈ તો બધું થાય હવે.
આપણે પીઠે પીઠે
હા હા
વિકાઈ વાત આપણો, તમે મારી બાઈક હું તમારી શરમે આવી દીધું, તમે મારા ભાઈ બનશો એટલે હવે એને કહી દેજો, સમજાઈ દેજો બરાબર બરાબર.
ઓય
શું કીધું?
એ તો હું સમજી દેયો.
હોય
અને તો આજ પછી એને બધું બંધ કરાવું છે. પાડોશી રહે છે ને એટલે જઈને અહીંયા ડોશીને કેવું છે ને હજી તો.
આ પડ્યું લઈ જાઓ બાઈક તમે તાર, તમારી શરમે આલો છું બાઈક હો.
તમે બાઈક બાઈક લઈને ઘેર જાઓ, હું આવું.
હા અને અહીંયા ડોશીને કેવું છે જઈને મારતો કે આવો તમે
અમે ગમે તે જાઓ.
ના વિકાકા, તમે બાઇકમાં બેહાડી નથી લેતો ઓય,
હવે લઈને અંગત જવું છે મારે. ઓય ડોશી ભાઈ લઈને જો
ના
એ કોને હંગા હંગા બેહારીને લઈને જાઓ, આ વધારે પીધા ને તો વળી કોકનો ઝઘડો લાવશે, એટલે હંગા હંગા લઈને જાઓ.
એટલે. હા એટલે ને પાછા વળી મન કેવા આવશે એ વળી ઘરે
કોકનો નહીં લાવવાનો, રાતો રાત વાહન ઉપાડવાના નહીં પીન તો
અલ્યા દારૂડિયા તારે હેડવાનો ઓછ નહીં, તું મન શું ઉપાડતો હોય છે?
રાતે.
ના ઉપાડી કી હોય
એવું હાલ તો નહીં ઉપાડ કે, પણ પીએ એટલે ઉપાડીને તાકાત આવી જાય ભાઈ.
તાકાત કશી ના, મારું શરીર ને તારું શરીર તો જો, તારું તો કશું ખાલી જેવું છે, કશું ના ઉપડે.
એ તો નશામાં તો બધું ઉપડી જાય, ઊંઘમાં સપના
વિકાઈ લઈ જાજો ઓલો
એ
ઊંઘમાં.
આયા આયા કંધાઈ રહ્યો છે, કંધાઈ.
તો એ તો હું લઈ જઉં યા. ઓય એ તો બધું એ પાડોશી છે એટલે હું ડોશી પર લઈ જઉં એને.
તો અત્યારે હેડો ઘેર આવો, અત્યારે ઘેર જવું, કાલ ઉપાડવા આવ્યો તને.
હડો
કરો વળતો વળો છોકરો, એ સમજાઈ દેજો.
બાઇકમાં બેહાડી દો. તો હવે તમારે સમજાય વિકાકો
અલ્યા છોકરા આયા ઓય ડૂસી બાઈ ઘેર કોઈ હેડતું નહીં, આપણા નારે શું કરું?
એ તો
ખેડવાની એકા નહીં જોવું પણ
હમણાં ઘેર જાય ને એવી ડૂસી તપેલા છોડશે હોય.
ઓય.
લે માથા પર બે પોઠા મિલાવો છે.
અને યાર છોકરો રે ગાડી રે
કોઠો મેલા આવે વિકાઈ તાર
ઓય
વિકાકા, છોકરો રે ગાડી હોય તો બાઇક લઈને તેમાં અમે.
છોકરો ના વાળો નહીં.
લે આવજો તાર વિકાઈ હો, અને સમજાઈ દેજો વાલે.
હા એ તો હું કયો હવે
એ આવજો ને ઊંઝા રહેજો, રાતે ચેતન રહેજો પાછા.
હા જા, તું તો તું તો તારું કામ
ઓય
એ તો હમણાં ઘરે જઈને
નહીં.
રાતે રાતે.
ડોશીમાં બે ફોટા મિલાવા.
એ કાલ પાછો આવ્યો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો.